નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એ જે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીના જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે કપાસના પાકની. મિત્રો, કપાસનો પાક જે છે એ હાલના સમયગાળાની અંદર આમ ગણીએ ને તો લગભગ જે છે એ ચાલીસ થી લઈ અને સાઠ દિવસનો કપાસ જે છે એ થવા આવ્યો છે. ત્યારે આ કપાસના પાકની અંદર હાલના સમયગાળાની અંદર કેવી કાળજી જે છે એ આપણે રાખવી જોઈએ એની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે કપાસના પાકની માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ,
રાજેશભાઈ પ્રેમજીભાઈ તોગડિયા, ગામ સાંઢવાયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
નવ્વાણું એક ચોત્રીસ બેતાલીસ આઠ છત્રીસ.
બરાબર છે. આપનો મોબાઈલ નંબર, આપનું નામ?
ભરતભાઈ પ્રેમજીભાઈ તોગડિયા, સાંઢવાયા.
સાંઢવાયા.
રાજેશભાઈ ડાયાભાઈ તોગડિયા, ગામ સાંઢવાયા, તાલુકો કોટડા સાંગાણી.
ચેતનભાઈ ભાદાભાઈ સાકરિયા, ગામ સાંઢવાયા.
મિત્રો, આજે અમે સાંઢવાયા ગામે અમે આ કપાસના પાકના મુલાકાત લેવા માટે અને મિત્રો ભજીયા ખાવા માટે એ આવેલા છીએ. ત્યારે આ કપાસના પાકની અંદર એ મિત્રો કેવી બાબતોની કાળજી રાખવી છે એ આપણે રાજેશભાઈ પાસેથી જાણીએ. રાજેશભાઈ, હાલના સમયગાળાની અંદર આમ કપાસ આપણે જોઈએ તો કે કેટલા સમયનો જે છે એ કપાસ થયો છે?
આ કપાસ અત્યારે સોળ તારીખે વાવેલો હતો, એટલે લગભગ દોઢથી પોણા બે મહિના જેવું થઈ ગયું.
હા હા, દોઢ થી પોણા બે મહિનાનો કપાસ થયો.
આ પોણા બે ના. હા,
આ વર્ષે કયો કપાસનું વાવેતર કર્યું છે?
આ છે તેતાલીસ સુડતાલીસ.
તેતાલીસ સુડતાલીસ, બરોબર છે.
હા, સિકોટ કંપનીનો.
સિડકોટ કંપનીનો છે, બરોબર છે.
હા હા,
અને કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
આ કપાસનું પાંચ વીઘામાં વાવેતર છે.
પાંચ વીઘામાં વાવેતર.
હા,
પાયાની અંદર કયા ખાતરોનો ઉપયોગ કર્યો છે?
પાયાની અંદર ડીએપી અને સલ્ફર, ફાડા સલ્ફર,
હા હા, ડીએપી અને સલ્ફર. કેટલા વીઘામાં કેટલું નાખ્યું એમ?
એક વીઘે દસ કિલો.
એક વીઘે દસ કિલો, બરોબર છે. અને બે હાર વચ્ચેનું કેવું અંતર રાખ્યું, બે છોડ વચ્ચેનું કેવું અંતર રાખ્યું એમ?
આમાં બે આરવી છે ચોસઠની જારી, આમાં પોણા બે ફૂટ
હા હા હા, બરાબર છે. હવે કપાસના પાકની અંદર આમ તો જોઈએ તો કે અત્યારે હવે પાળા ને એવું પણ તમે ચડાવી, નિંદામણ નું જે કરવાનું હતું એ બધું કરી નાખ્યું.
ચડાવી દીધું. હા, કરીને
તો હવેના સમયગાળા અંદર આની અંદર કેવા કેવા છંટકાવ તમે માર્યા છે અને કેવી રીતના જે છે એ હવે પછીના જે છે રોગ જીવાતો આવશે તો એમાં તમે કેવી કાળજી રાખો છો?
અત્યારે તો સાયપર ને મોનોકોટોન, સ્ટારથીન ને એવું અંધું વાપરી, પ્રોફેનોફોસ ને એવું, એક તારા છે કોઈ મચ્છી માટેનું, એટલે એવા છંટકાવ મારી.
હા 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 હા, બરાબર છે. કેટલા છંટકાવ અત્યાર સુધીમાં માર્યા?
છંટકાવ અત્યાર સુધીમાં તો હજી એક જ છંટકાવ કરેલો છે.
આ વર્ષે હવા છે
હા, હવા છે,
હવામાન સારું હે.
કપાસની અંદર જે છે હવામાન સારું છે, એટલે કે ટૂંકમાં જે કહેવાય કે જે થ્રિપ્સ છે કે મોલો છે કે લીલી પોપટીનો એવો મોટો એટેક નથી.
હવામાન સારું છે. નથી નથી અત્યારે નથી,
બરાબર
ખર્ચા ખેતીમાં પણ બહુ ઓછા લાગ્યા હે.
બહુ બહુ ઓછા ખર્ચા.
બરાબર
ઓછા ખર્ચે ઉત્પાદન સારું આવશે એવું અટાણે ધારણા છે અમારી.
બરાબર છે. મિત્રો, કપાસના પાકની અંદર જે છે એ હાલના સમયગાળાની અંદર આપણે આમ ગણીએ તો કે ચાલીસ થી લઈ અને પિસ્તાળીસ દિવસ જે છે, પિસ્તાળીસ થી પંચાવન દિવસનો કપાસ થવા આવ્યો છે, ત્યારે આ સમયગાળા અંદર મિત્રો હવે જે છે એ ફૂલ સાપવા બેસાડવા એ માટે ખૂબ અગત્યની વાત છે.
હા, પિસ્તાલીસ.
ફૂલ સાપવા જે છે એ વધારે વધારે બે એ આપણા માટે ખૂબ ઉપયોગી હોય. તો એવા સમયગાળાની અંદર મિત્રો જે આપણે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવે છે એવો દૂધ ગોળ, અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ઓલો ગોળ આનો નાખીને જો છંટકાવ કરવામાં આવે તો એક તો છોડ જે છે એનો વૃદ્ધિ વિકાસમાં પણ ખારો સારો ફાયદો થાય અને સાથે સાથે એ છોડને જરૂરી પોષક તત્વો પણ બધા મળી રહે, તો એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ.
ગોળ ગોળ મળી જાય, મળી જાય. હા,
આ સિવાય જે છે હાલનો કપાસનો સમયગાળો એટલે મિત્રો આપણે બધાને ખબર છેલ્લે આપણે બીક કોની હોય?
ગુલાબી
ગુલાબી ઈયળની
ગુલાબી ઈયળ. તો ગુલાબી ઈયળ જે છે એ કપાસના પાકમાં ન આવે એના માટેના જે છે એ આપણે કયા પગલાં લેવા જોઈએ એ આપણે ઘણા વખત ખેડૂતોને ભલામણ કરી છે કે ભાઈ તમે જે છે એ હવે આવો સમયગાળો થાય ત્યારે એકાદ વીઘા દીઠ એક ફેરોમેન ટ્રેપ બાંધો, જેથી કરીને ગુલાબી ઈયળનું ફૂદું પકડાય તો આપણે ખ્યાલ આવે કે ભાઈ ગુલાબી ઈયળના ફૂદા હવે આવ્યા છે, તો આપણે એના માટેનો છંટકાવ કરી શકીએ.
આવી ગયા છે, આવી ગયા.
સાથે સાથે મિત્રો ગુલાબી ઈયળ આપણા ખેતરમાં આવે જ નહીં. ગુલાબી ઈયળ જે છે એ છે પછી સુસિયા જીવાતો જે આ ના આવે એના માટે જે આપણે ઈપીએન ની જે ભલામણ કરી છે કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ એટલે કે કિસાન શક્તિ, તો આ સમયગાળો એના માટેનો શ્રેષ્ઠ સમયગાળો છે. શા માટે? તો કે આ ઈપીએન જે છે એને આપણે એકવાર આપી દઈએ તો જમીનની અંદર જે ગુલાબી ઈયળના જે કઈ કોશેટા હોય છે એ કોશેટામાંથી ફૂદું જ નહીં થાય,
હમ
ભૂંડા કોસે
બરાબર? તો એ આવવાનો પ્રશ્ન નહીં રહે. કોઈ ફૂદા બન્યા તો એની જે મીટિંગ પીરિયડ હોય, જે નર અને માદા ભેગા થાય અને પછી જે પ્રજાતિને જન્મ આપતા હોય, તો એ જ્યારે જમીનના સંસર્ગમાં આવશે તો આ ઈપીએન જે છે એ એક પેકેટની અંદર પચીસ થી પંચાવન લાખ કૃમિ હોય, એટલે જમીનમાં આપણે આપશું એટલે એ જમીનમાં પડ્યા હોવાના, એટલે એને સંસર્ગમાં આવે એટલે એ ફૂદામાંથી ફૂદાનો જ નાશ કરશે, ઈંડાને નાશ કરે. એવી રીતે આખા ગુલાબી ઈયળ જે છે એને આપણા ખેતરમાં આવવા ન દેવાનું કામ એ કરે. બીજું, કપાસમાં લીલી પોપટી, સફેદ માખી, મોલોમસી અને થ્રિપ્સનો વધારે એટેક હોય તો જો આ ઈપીએન આપણે આપી દીધું હોય તો એ આવવાની ક્યાંથી આ જીવાત?
હમ જમીનમાંથી, જમીનમાંથી ને
એ તો જમીનમાંથી જ આવવાની છે. કોઈ પણ જીવાત હોય આવશે તો જમીનમાંથી. તો આ જીવાત જે છે એ જમીનમાં એના ડીમ્સ હોય, એના બસ્સા હોય, એને મારી નાખશે ઈપીએન.
મારી નાખે
તો પચાસ થી સિત્તેર ટકા દવાનો ખર્ચો જે છે એ આ ઘટાડવાનું કામ આ ઈપીએન કરે.
એ.
તો હાલના સમયગાળાની અંદર ભેજવાળું વાતાવરણ હોય ત્યારે એ આપી શકાય, એટલે કે પચીસ થી ત્રીસ ટકા ભેજ હોય તો એવા સમયગાળાની અંદર આપણે આપીએ, કારણ કે આ ઈપીએન ને પગ કે પાંખું હોતી નથી.
હમ
તો એવા સમયે જે છે આપણે એકર દીઠ એક કિલોગ્રામ જો આપી દઈએ તો એ આવતા સમયગાળા અંદર ભલે આપણને અંદર આપણા બધા ખેડૂતોનું માનસિકતા શું છે ખબર કે મરી જ આવી જોઈએ, પણ આ આવતા પહેલા જ રોકવાનું કામ કરે.
હા, એ
તાત્કાલિક રિઝલ્ટ આવવું જોઈએ, ખેડૂત એવી માન્યતા છે.
તાત્કાલિક રિઝલ્ટ પંપ મારીને આવે એટલે રિઝલ્ટ જોવા.
હા, રિઝલ્ટ
જ્યારે આ એવી રીતનું કામ નહીં કરે, પણ આ જ્યારે તમે આ આપશો તો એ લાંબા ગાળા સુધી જે છે આનું રિઝલ્ટ જે છે પાછું મહિનો, દોઢ મહિનો, બે મહિના સુધી એ રિઝલ્ટ રહેવાનું છે. એક વખત આપ્યા પછી લાંબા ગાળા સુધી જે છે આનું રિઝલ્ટ આપને જોવા મળશે. તો આ એક જ વખતમાં ઘણા લાંબા સમયનું રિઝલ્ટ અને સાથે સાથે તમામ જીવાતો જે આપણે ઓળખીએ છીએ, ન ઓળખીએ એવી તમામ જીવાતોને પણ મારવાનું કામ આ ઈપીએન એટલે કે કિસાન શક્તિ કરે છે. હવે આ કિસાન શક્તિ જે છે એને વાપરવા માટે તો મેં તમને અગાઉ મિટિંગમાં પણ તમને કીધું હતું કે વાપરવામાં કેવી રીતનું ધ્યાન રાખવાનું, તો કે ખાતર બે ચાર દિવસ પહેલા નહીં આપેલું હોવું જોઈએ, ખાતર બે ચાર દિવસ પછી નહીં.
હા, પછી પાછલા દિવસમાં નહીં.
આ દવા છાંટો ત્યારે બે દિવસ બે ત્રણ દિવસનો ગાળો રાખવાનો. આ આપ્યા પહેલા દવા પણ નહીં છાંટવાની અને પછી પણ દવા બે દિવસ ત્રણ દિવસ દવા છાંટવાનો ગાળો રાખવાનો. આ એક આપણા માટે ખૂબ ઉપયોગી છે.
ફૂગનાશક નહીં આપવાનું.
હા, ફૂગનાશક કે ઓલા કોઈ પણ જે છે એ અત્યારે આપવાના, જ્યારે આપો ત્યારે નહીં આપવાનું. ભેજ જમીનમાં હોય ત્યારે તમે આપી શકો. બારસો ને વીસ રૂપિયા જે છે એવી એની એની કિંમત છે. બારસો ને વીસ રૂપિયા એ એની કિંમત છે.
વીસ રૂપિયા.
હવે આમ ગણવા જાય તો બારસો વીસ રૂપિયામાં આપણે એક બોટલ નથી આવતી, બરાબર.
હા, નથી, ન આવે.
અને જે છે આપણે દવાનો, જો દવાની વાહે જીવાતને મારવા માટે ન પડતા, જીવાત ન થાય એમાં જો આપણે વાહે દોડશું ને તો ગુલાબી ઈયળમાં આપણે ખૂબ સારો ફાયદો એ મિત્રો આપને જોવા મળશે. ત્યારે મિત્રો આજે અમે સાંઢવાયા ગામની અંદર અમારા અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્રોનો ખૂબ આગ્રહ, આવા ચાલુ વરસાદમાં કે આજ તો ભજીયાનો કાર્યક્રમ રાખવાનો જ છે, અને અમે આજે અહીંયા ભજીયાના કાર્યક્રમની અંદર આવ્યા અને ખૂબ મજા આવી. મિત્રો તમે પણ આવા કાર્યક્રમો ભજીયાના કરતા હોય તો ક્યારેક અમને આમંત્રણ આપજો, અમે ત્યાં પણ પહોંચી જાવ, બરાબર. અને આજે ખૂબ મજા આવી. કપાસના પાક વિશેની પણ થોડી ઘણી માહિતી મિત્રો આપણે મેળવી. આ બધા ભાઈઓનો જે છે એ હું Kisan Safarમાં એજે મૂળિયા ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ખેડૂત મિત્રો Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.